આ જે સાત નવ દંપતી આપણે જોડાણા છે, એ નવ દંપતી થકી તો આપણે બધા એકત્રિત થયા છે, તો પોતે જોડાણા છે, એનો પણ અમે હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ નવ દંપતીના વાલી કે જેની સહમતિથી વરકન્યા જોડાણા, તેવા વાલીને પણ સ્વાગત કરીએ છીએ. જાનમાં પધારેલા બધા જાનૈયાઓ, કન્યા પક્ષમાંથી પધારેલા બધા માનૈયાઓ, સર્વેનો હું સમૂહલગ્ન સમિતિ વતી હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આ સિવાય અમારી જો કોઈ ભૂલચૂક થઈ હોય તો જ્ઞાતિના દીકરા તરીકે, સમૂહલગ્ન સમિતિ અને જ્ઞાતિના કાર્યકર તરીકે હું ક્ષમા પણ માગું છું. કદાચ ક્યાંક કોઈ ક્ષતિ પણ રહી ગઈ હોય તો એના માટે પણ અમને ક્ષમા કરજો. અમારા પ્રમુખ શ્રી રામભાઈ ડાકી પણ હૃદયથી ક્ષમા માગે છે. કદાચ ક્યારેય કંઈક એવું બની ગયું હોય તો પણ ક્ષમાને પાત્ર રાખજો. ફરીથી આવા કાર્યક્રમની અંદર તમે બહોળી સંખ્યામાં હાજરી આપજો. સમૂહના કાર્યની અંદર આપણે જે દાતાઓ તરફથી ફાળો મળેલો છે, એ દાતાઓનો પણ હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.